નમસ્કાર, gujarat Tak સાથે હું છું કશ્યપ. આપણે અવારનવાર દલિત સમાજ પરના અત્યાચાર વિશે અનેક વખત છાપામાં વાંચ્યું છે અને સાંભળ્યું પણ છે. દલિતો પર વધતા જતા અત્યાચારને લઈને પોલીસ તંત્ર પણ એલર્ટ રહે છે અને દલિતો પર જે લોકો અત્યાચાર કરે છે તેવાઓને સળિયા ગણતા જેલના પણ કરી દીધા છે. હવે જુનાગઢની અંદર 30 મેના એક એવી ઘટના સામે આવી કે જેમાં રાત્રે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જે jayrajsingh છે તેમના પુત્ર ગણેશ જાડેજા, તેમની ગાડી 3 ગાડીઓ હતી અને જુનાગઢની અંદર તેઓ હતા ત્યારે એક દલિત યુવાનને પાસેથી ગાડીને પસાર કરે છે ત્યારે દલિત યુવાન એને કહે છે કે તમે કેમ આવી રીતના ગાડી ચલાવી? ન જેવી બાબતે જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજા તેની સાથે બબાલ કરે છે, તેને ગણેશગઢ કે જે ગોંડલ પાસે આવેલું છે ત્યાં લઈ જાય છે અને પછી તેને ઢોર માર પણ મારવામાં આવે છે. આ ઢોર માર મારવામાં આવે છે અને તે બાદ તેને ફરીથી જુનાગઢના સીમાડે મૂકી દેવામાં આવે છે. જે બાદ આ દલિત અત્યાચાર તેના સમાજથી સહન નથી થતો અને એક રેલી યોજી અને કલેક્ટરને આવેદનપત્ર માટે આપવા માટે પણ જાય છે. ત્યારે દલિત આગેવાનો શું કહે છે આવો સાંભળીએ.
જી, ભનુભાઈ ચૌહાણ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા સ્થાપિત સમતા સૈનિક દળના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને મિશન જય ભીમ ગુજરાત પ્રદેશ પ્રમુખ.
શું આજે આવેદન આપ્યું, શું કહેશો તમે?
જે ખૂબ શરમજનક ઘટના આ જુનાગઢની અંદરથી એક અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના દીકરાના ઘરેથી ફિલ્મી ઢબે ગુંડાગીર્દી કરતા વર્તમાન સમયના ધારાસભ્ય ગીતાબાના પુત્ર ગણેશભાઈ પોતાના બાપનો કાયદો એમ કાયદો પોતે કાયદાને તોડી અને અમારા દીકરાને રાતે અપહરણ કરી લઈ અને એમને નિર્વસ્ત્ર કરી એમને માર મારેલો અને એવું કીધું કે તું જે કઈ તારા જે પદો છે એ પદો ઉપરથી રાજીનામું મૂકી દે, તમારા જેવા વ્યક્તિઓને જીવવાનો હક અધિકાર નથી, આમને વાડીમાં નાખી દેવી જોઈએ. આવી જે ઘટનાઓ જે ઘટી છે એટલા માટે આજે અનુસૂચિત જાતિ સમાજ હજી તો જુનાગઢની અંદરથી આ અમારી એન્ટ્રી ચાલુ થઈ છે. હવે આ આંદોલન પૂરા ગુજરાતની અંદર ચાલુ થશે ને ટૂંક સમયની અંદરથી અમે હવે અહીંયાથી આ સંમેલન છે અહીંયા ને હવે ગોંડલની અંદર બોલાવવા જઈએ છીએ. ગોંડલનું પાણી પણ અમારે પીવું છે, હવે ગોંડલમાં જઈએ છીએ.
શું આવેદન આપ્યું હતું?
આજે અમે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ જિલ્લા દ્વારા જુનાગઢના નામદાર કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને એક આવેદનપત્ર આપી ગઈ તારીખ 30ના રોજ અમારા જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના જિલ્લાના પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું ગોંડલના ધારાસભ્ય ગીતાબા અને jayrajsingh જાડેજાના દીકરા ગણેશ જાડેજા દ્વારા અપહરણ કરી બેરહેમીપૂર્વક માર મારવામાં આવ્યો છે. આ બનાવની અંદર એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કરેલો છે.
આજે અમે એસપી સાહેબ અને કલેક્ટર સાહેબને રૂબરૂ મળીને સમાજ દ્વારા એક રજૂઆત કરી છે કે ગોંડલની જે આ ગુંડા ગેંગ છે એ ગોંડલની ગુંડા ગેંગનો આતંક ગોંડલ તાલુકાની હદ વટોડી, રાજકોટ જિલ્લાની હદ વટોડી અને છેક જુનાગઢ જિલ્લા સુધી પહોંચી ગયો છે. ત્યારે આ મૂળ એફઆઈઆરની અંદર ગુજસો કીટની કલમો પણ દાખલ કરવામાં આવે અને 120 બીની કલમ પણ દાખલ કરવામાં આવે. અમે તંત્રને ગુરુવાર સુધીનો ટાઈમ આપ્યો છે. ગુરુવાર સુધીમાં આ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગુરુવારથી અમે સમસ્ત દલિત સમાજ, આખા ગુજરાતનો દલિત સમાજ આંદોલનાત્મક કાર્યક્રમો આપશે.
દલિત આગેવાનોએ તો કલેક્ટરને આવેદનપત્ર આપી દીધું, પરંતુ એક પિતાની વેદના શું હોય, પોતાના બાળકને જ્યારે અપહરણ કરીને લઈ જાય, ઢોર માર પણ મારવામાં આવે, ત્યારે આ જે યુવક હતો તેના પિતા રાજુ સોલંકીએ શું કહ્યું, આવો સાંભળીએ.
શું બનાવ બન્યો?
મારું નામ રાજુ સોલંકી, જુનાગઢ અનુજાતિ સમાજના પ્રમુખ તરીકેની મારી જવાબદારી છે. કાલ સાંજે 11:30 વાગે મારો છોકરો ને મારા છોકરાનો છોકરો જુનાગઢ કાળવા ચોક તરફથી ઘર બાજુ જતા હતા, ત્યારે બે ફોર વ્હીલ ગાડી નીકળેલ ને કાબુ મારેલ, તો મારા છોકરાએ કીધેલું કે ભાઈ, ગાડી ધીમે ચલાવો, મને લાગી જાત. આવી સામાન્ય બાબતમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબાના દીકરા ગણેશ અને એના માણસો રાતે 3 વાગે મારા દીકરાનું અપહરણ કરી ગોંડલ લઈ ગયેલ અને ત્યાં એને નાગોપું કરી મારી અને પાછો ભેસાણ ચોકડી મૂકી ગયેલા.
તમે કેટલા લોકો સામે ફરિયાદ કરી?
અમે ટોટલ 10 જણા માટે એફઆઈઆર દાખલ કરેલ છે. 307 અપહરણ અને એટ્રોસિટી મુજબનો ગુનો દાખલ થયેલ છે.
તમારા દીકરા અત્યારે ક્યાં છે?
મારો દીકરો જુનાગઢ સિવિલ હોસ્પિટલ છે.
સમગ્ર મામલે યુવક ઉપર ઢોર માર મારવામાં ગણેશ જાડેજા સહિત અન્ય 10 લોકો સહિત attempt to murder અને એટ્રોસિટી સહિતની કલમો હેઠળ ગુનો પોલીસ સ્ટેશનમાં, જુનાગઢના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવ્યો છે. ત્યારે પોલીસે પણ આ વાતની સ્પષ્ટતા કરી છે. શું કહ્યું તેમણે, સાંભળો.
ગઈકાલે રાત્રિના રોજ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રદીપ ટોકીઝ બાજુમાં જે આ ફરિયાદી છે સંજયભાઈ રાજુભાઈ સોલંકી, તેમના ફરિયાદમાં જણાવ્યા મુજબ પોતે પોતાની બાઇક લઈને જઈ રહેલ તે સમયે આ જે આરોપી છે ગણેશ જાડેજા અને અન્ય 10 લોકો ત્રણ અલગ અલગ ફોર વ્હીલમાં આવેલા અને આ જે ટુ વ્હીલ સાથે એમની ગાડી અથડાવાથી બોલાચાલી થયેલી. આ બાબતનું બંદૂક રાખી આરોપીઓ રાત્રિના ફરી 3 વાગે આવેલા અને આ જે સંજય સોલંકી કાળવા ચોકની બાજુમાં પેટ્રોલ પંપ પાસે એકલા હોય ત્યારે ત્યાંથી તેમને ગાડીમાં લઈ જઈ અને અપહરણ કરી ગોંડલ અજ્ઞાત સ્થળે લઈ ગયેલા. ત્યાં તેમને પિસ્તોલ જેવા હથિયારો બતાવી અને જાનથી મારી નાખવાની ધમકી આપેલી. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 307, રાયોટિંગની કલમ, આ ઉપરાંત આર્મ્સ એક્ટ 25(1) BA તથા એટ્રોસિટી એક્ટ મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આ ગુનાની તપાસ એટ્રોસિટી સેલના ડીવાયએસપી શ્રી ઝાલા સાહેબના કરી રહેલ છે અને જિલ્લાના એલસીબી, એસઓજી તથા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફની ટીમો આરોપીઓને એરેસ્ટ કરવા માટેની પ્રક્રિયા શરૂ છે.
ખાસ કરીને સાહેબ, આ જે અપૂરતો.
છોડી દેવામાં આવ્યો, કઈ રીતની છે ઘટના?
ફરિયાદીના જણાવ્યા મુજબ તેમને જ્યારે ગોંડલની બાજુમાં કોઈ અજ્ઞાત સ્થળે લઈ ગયેલા, ત્યારબાદ તેમને માર મારી અને ફરી છે સાબલપુર ચોકડી પાસે પરત મૂકી ગયેલા અને પોતે કોઈ ફરિયાદ કરશે તો વધુ માર મારશે અને એનએસયુઆઈમાંથી રાજીનામું આપી દેવાની ધમકી આપેલી. તો આ બાબતે છે હાલ આગળની દિશામાં તપાસ શરૂ છે.
હાલ તો પોલીસે આ 10 આરોપી વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી અને તેમને પકડવા માટેના તજવીજ હાથ ધરી લીધી છે. આગામી સમયમાં જોવાનું એ રહ્યું કે શું આ દસેય લોકોના વિરુદ્ધમાં જે ગુનો નોંધાયો છે તેને શું પોલીસ કાયદાનો પાઠ ભણાવે છે કે નહીં. જો અત્યાર સુધી તમે ગુજરાત તકને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, ફેસબુક અને ઇન્સ્ટા પર પણ ફોલો કરી લેજો, જેથી કરીને ગુજરાતને દેશભરના તમામ ન્યૂઝ અપડેટ્સ તમારા સુધી સૌથી પહેલા પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.